ચાલો દોસ્તો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, તમે જેનો આતુરતાથી અંત જોઈ રહ્યા હતા, બરાબર, જેનો આતુરતાથી તમે રાહ જોઈ રહ્યા હતા, એનો હવે આજે અંત આવ્યો છે. ફોરેસ્ટ બિટગાર્ડનું પરિણામ, જે પરિણામ છે એ મિત્રો અત્યારે જાહેર કરી દેવામાં આવ્યું છે. થોડોક જ સમય થયો છે. આપણને 12 વાગ્યાનો સમય કીધો તો પણ એના પહેલા આપણને રિઝલ્ટ આપી દેવામાં આવ્યું છે. જે મિત્રો તમારા માર્ક છે એ માર્ક્સ અહીંયા જુઓ, તમને આ રીતે કંઈક આપી દેવામાં આવ્યા છે. બાકીની વાત આપણે પછી કરીએ. તો જુઓ, સૌથી પહેલા મિત્રો ડિટેલ આપી છે બધી, પછી તમને નામ આપ્યું છે, કન્ફર્મેશન નંબર તમારો, પછી મિત્રો તમારો રોલ નંબર છે, પછી તમે જુઓ તો તમારી બર્થડે આપેલી છે, પછી જુઓ તમારું જેન્ડર આપેલું છે, પછી કેટેગરી છે, પછી તમારે અધર માર્ક્સ માટે જો તમે કાંઈ એપ્લાય કરેલું હોય, બરાબર, તો એ એનસીસી સર્ટિફિકેટ છે, સ્પોર્ટ સર્ટી એના માટે છે, અને પછી તમારો જિલ્લો આપેલો છે. અને નીચે મિત્રો જો તમે જુઓ તો તમારા માર્ક્સ આપેલા છે, જોઈ લો તમને કેટલા માર્ક્સ મળ્યા છે, માર્ક્સ આપેલા છે. અને મિત્રો માર્ક્સ જોયા પછી એની અંદર તમારે એનસીસી સર્ટી છે, કાંઈ સ્પોર્ટ સર્ટી છે, તો આ જે સ્પોર્ટના ને એ બધા સર્ટી હોય તો આ સ્પોર્ટના ને એ બધા સર્ટી જે છે એ સર્ટી તમને અહીંયા સ્પોર્ટના ને એ બધાના કાંઈ માર્ક્સ મળવા પાત્ર હોય તો એ માર્ક્સ આપેલા છે. આ મિત્રો તમારું રિઝલ્ટ છે, બરાબર. હવે કોઈ એમ ના કહેતા કે સાહેબ આ નોર્મલાઇઝેશન થઈને રિઝલ્ટ આવ્યું કે એમના નોર્મલાઇઝેશન થઈને જ રિઝલ્ટ આવ્યું. ફાઇનલ આન્સર કી ત્રીજી ફેક મુજબ જે તમારે માર્ક્સ હતા, બરાબર, એમાં નોર્મલાઇઝેશન થઈ અને અત્યાર સુધી મિત્રો એમ કહેવાય કે 70% તો બધાને વધ્યા જ છે. શું થયા? વધ્યા છે, આમાં ઘટાડો આવ્યો નથી, 70% વધ્યા છે એવો મારી આગળ અત્યાર સુધી મિત્રો બધાના સમાચાર છે. બાકી કંઈ બહુ અંદાજ નથી, પણ આ નોર્મલાઇઝેશન થઈને જ તમારા માર્ક્સ આવ્યા છે. મિત્રો નોર્મલાઇઝેશન થઈને માર્ક્સ આવ્યા છે. જો તમને જોતા ના આવડે, બરાબર, તો 97 37 91 18 90 આ નંબર પર તમે હાઈ લખીને મોકલજો, એટલે હું તમને લિંક આપીશ અને એ લિંકની અંદર અમુક ડિટેલ નાખવાની આવે છે. એ confirmation number, roll number, birthday છે, આ તમે તમારી ડિટેલ નાખશો એટલે તમારું આખું રિઝલ્ટ છે એ ખુલી જશે, બરાબર. તો મિત્રો જો તમને જોતા ના આવડે અથવા તમને લિંક ના મળે તો આના પર કોન્ટેક્ટ કરજો. આપણે તમને અત્યાર સુધી હેલ્પ કરતા આવ્યા છીએ અને આ તમારું પરિણામ આવી ગયું તો હજી પણ હેલ્પ કરીએ છીએ અને હજી હેલ્પ આપણે કરતા રહેશું, બરાબર. તો ખુશીથી મિત્રો તમારા માર્ક જોઈ લો. હવે તૈયારી કરવી કે નહીં, જો ફેક કહું છું મિત્રો કે 25 ગણા જે લિસ્ટ બહાર પડ્યું, 25 ગણાનું લિસ્ટ, આ 25 ગણાના લિસ્ટની અંદર જો તમે તમારા જિલ્લાની અંદર તમારી કેટેગરીની અંદર 140 અટકું અને હવે તમારે 130 અથવા તો 128, એટલે ટૂંકમાં 15, 12 થી 15 માર્ક્સ, 15 થી 12 માર્ક્સનું તમારે ઓછા હોય તો મિત્રો તમે અત્યારે થોડી થોડી તૈયારી શરૂ રાખજો, જેથી કરીને આ પહેલો રાઉન્ડ, બરાબર, આ પહેલો રાઉન્ડ. હવે બીજો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ એ 25 ગણાનો બહાર પાડેલો છે. તો આ બીજો રાઉન્ડ જ્યારે બહાર પડે ત્યારે મિત્રો તમારે નામ હોય તો આજે છે અત્યારે જે તમારું કટ ઓફ બહાર પડ્યું છે એ માર્ક્સ તમારે અત્યારે બહાર પડ્યું છે કટ ઓફ મેરિટ, એ મેરિટ થી મેં કીધું એમ તમારે જો 15 અથવા તો 12, 12 થી 15 વધીને 20 માર્ક્સ તમે એનાથી દૂર હશો તો તમારું આવતા આ 25 ગણામાં નામ છે એ આવવા સંભવ પૂરેપૂરો રહેશે. જગ્યા ભરાય કે ના ભરાય એના પર મિત્રો બધું ડિપેન્ડ થતું હોય છે. આ બધો આ રાઉન્ડ છે એ આમ તો 90% તો પડશે, આ 90% પડશે જ જો લીગલી ભરતી થાય, બરાબર. હજી કહું છું, જો લીગલી વ્યવસ્થિત નોકરી લેવામાં આવે, એટલે કે વ્યવસ્થિત ગ્રાઉન્ડ લેવામાં આવે, કઈ ચલાવવામાં ના આવે, ગોલમાલ કોઈ જાતની કરવામાં ના આવે, તો અહીંયા ચોક્કસથી 90% બીજો 25 ગણાનો રાઉન્ડ પડશે. અને એવું બની શકે કે હજી એ છતાં પણ રાઉન્ડ પાડવો પડે. અને મિત્રો જો કદાચ આ જગ્યા 1200 કરવાની શક્યતા છે અને જો શક્યતા પ્રમાણે 1200 જગ્યા થઈ ગઈ તો ખુશ ખુશાલ અને બધા જે ગ્રાઉન્ડ કરી જશે, જે વિદ્યાર્થી છે એ વ્યવસ્થિત નોકરી કરશે. અમુક જિલ્લાની અંદર મિત્રો રહેવાનું હો, અમુક જિલ્લાની અંદર જો 110, 100 પ્લસ, 120 પ્લસ અમુક જિલ્લાની અંદર તો રહેશે જ. પછી એમ ન કહેતા કે સાહેબ તમે બધા જિલ્લાની અંદર તમે કહો કે આટલું હોય, બરાબર. અમુક જિલ્લાની અંદર તમે જુઓ તો 125 અટકું, તો અહીંયા પાછું મેરિટ બહાર પડે તો 100 વાળાનો વારો આવી જાય. પણ અમુક જિલ્લા છે કે ત્યાં 110, 120 અથવા તો 130 પ્લસ મેરિટ તમારું રહી શકે. તમામ જિલ્લામાં અહીંયા અલગ અલગ હોય છે, બરાબર. હવે મિત્રો બીજું કે અહીંયા જે છે એ હવેની ભરતી જે છે એનું સાથે વાત કરી દઉં કે એ હવે જિલ્લા પ્રમાણે જે છે, જિલ્લા પ્રમાણે આ જિલ્લા પ્રમાણે કેન્સલ થવાની સંભાવના છે. તો અત્યારે તમને વાત કરી, બાકી કઈ છે નહીં, બરાબર. તો આટલી માહિતી હતી મિત્રો. આ જોઈ લો તમારું મેરિટ અને કંઈ અટવાવ તો ચોક્કસથી કોન્ટેક્ટ કરજો. અને કોઈ વિદ્યાર્થી મિત્રને ના ખ્યાલ હોય તો એ વિદ્યાર્થીને આપણો વિડીયો મોકલજો, તો એ જેથી કરીને એને પણ ખ્યાલ આવે અને લિંક એમને હું આપી દઈશ એટલે એ જોઈ શકશે. મળીએ મિત્રો કઈ અપડેટ સાથે આગલા લેક્ચરમાં.